આજ વિડીયોમાં પહેલી વખત વર્ષા પણ આવવાની છે. જો વર્ષા આવી ગઈ છે.
આપણા ભારતમાં કુલ 12 જ્યોતિર્લિંગ છે, તેમાં પ્રથમ નંબરનું જ્યોતિર્લિંગ એટલે આપણું સોમનાથ મહાદેવનું મંદિર. મિત્રો, અમે લોકો હવે દર્શન કરવા માટે જઈ રહ્યા છે.
હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, મહાદેવ. તો આજે શનિવાર છે, તો આજે મારા ક્લાસ છે એ 5 વાગે કમ્પ્લીટલી પૂરા થઈ જાય છે. તો વિચાર્યું કે શ્રાવણ માસ છે અને ઘણા સમયથી સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે ગયો પણ નથી, તો વિચાર્યું કે આજે સોમનાથ મહાદેવના દર્શન હું પણ કરી આવું અને તમને બધાને પણ દૂરથી દર્શન કરાવું. અને આજે બીજી એક ખાસ વાત કે આજે વિડીયોમાં પહેલી વખત વર્ષા પણ આવવાની છે, જે મારી સાથે સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે આવવાની છે. તો એ અત્યારે ઓફિસે છે, તો એ વેરાવળથી મારી સાથે એ પણ જોઈન થશે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. અમે લોકો વેરાવળ બસ સ્ટેન્ડ પહોંચી ગયા વર્ષાને લેવા માટે થઈને. વર્ષાની બસ આવી ગઈ છે. જો વર્ષા આવી ગઈ છે. વર્ષાને બસ સ્ટેશનેથી અમે બેસાડી લીધી છે અને હવે એમને થોડીક વાતચીત કરીએ આપણે એની સાથે. એક વખત ખબર છે આપણે શું થયું હતું સોમનાથમાં?
એ મને યાદ કરું ને તો એ ખીચ ચડે અત્યારે. એ મારે યાદ નથી કરવું.
ના ના, કે નહીં લોકો.
નહીં નહીં, મારે નથી કેવું.
આપણા બધા મિત્રોને કે શું થયું હતું.
અમે આની પેલા એક વખત સોમનાથ આવ્યા હતા. અમે વેરાવળ સુધી બસમાં આવ્યા અને વેરાવળથી અમે રિક્ષા બંધાવી. તો રિક્ષામાં પોતે આગળ બેસી ગયા અને મને પાછળ રાખીને, પાછી રિક્ષા પણ એવી કે મારું માથું ઊંચું જ ન થાય, નીચું ને નીચું જ રાખવાનું. મને એવી ખીચ ચડી હતી ત્યારે કે આખો દિવસ એમાં અમે ઝઘડો કર્યો હતો.
ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હવે જઈએ છીએ સોમનાથ. સોમનાથ પ્રવેશ દ્વાર પહોંચી ગયા છે.
અમે લોકો સોમનાથ પહોંચી ગયા છે અને અમે અમારી ગાડી પાર્કિંગમાં પાર્ક કરી દીધી અને અમે હવે જઈએ છીએ આગળ સોમનાથ દાદાના દર્શન કરવા. ત્યાં વિડીયો શૂટિંગ તો અલાઉડ છે નહીં, પણ અમે લોકો તમને દૂરથી બતાવવાનો પ્રયાસ કરીશું. આપણા ભારતમાં કુલ 12 જ્યોતિર્લિંગ છે, તેમાં પ્રથમ નંબરનું જ્યોતિર્લિંગ એટલે આપણું સોમનાથ મહાદેવનું મંદિર. ત્યાં અમે અત્યારે દર્શન કરવા પહોંચ્યા છે અને મિત્રો, અમે લોકો હવે દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તો હવે દર્શન કરીને નીકળી ગયા છે અને હવે અમે આગળ જઈએ માર્કેટ તરફ. તો જો તમને લોકોને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
મિત્રો, સોમનાથ મંદિરના બરાબર પટાંગણની સામે એક પ્રતિમા આવેલી છે, જે હમીરસિંહ ગોહિલની પ્રતિમા છે, કે જે આમણે સોમનાથ મંદિરની રક્ષા કાજે પોતાના બલિદાન ત્યાગ્યા હતા. તો આ છે હમીરસિંહ ગોહિલની પ્રતિમા. હવે અમે લોકો છે એ માર્કેટમાં આવ્યા છે.
તો અમે લોકોએ માર્કેટમાંથી થોડી એવી ખરીદી કરી અને હવે અમે અમારા ઘર તરફ નીકળીએ. તો જો તમને લોકોને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
મળીએ નેક્સ્ટ વિડીયોમાં.